સુરત વેસુમાં કાર અકસ્માત મામલે વેસુ પોલીસે કાર ચાલકની ધરપકડ કરી વૃદ્ધાના મોત મામલે કાર્યવાહી શરૂ કરી હતી. ગતરોજ સુરતના વેસુ વિસ્તારમાં પૂરપાટ ઝડપે દોડતી કારે અકસ્માત સર્જી દીધો હતો. આ અકસ્માતમાં 80 વર્ષીય વૃદ્ધાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જેથી પોલીસે કાર ચાલક સામે અકસ્માત મોતનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી અને અકસ્માત સર્જનારા કાર ચાલકની ધરપકડ કરી હતી. કાર ચાલકથી બ્રેકને બદલે એક્સિલેટર દબાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ભિક્ષુક ગંગાબેન ઉખલુભાઈ પાટીલનું મોત નીપજ્યું હતું, જ્યારે આરોપી પ્રકાશ અગ્રવાલ સીએ હોવાનું બહાર આવ્યું હતું અને પોલીસે વિવિધ કલમો હેઠળ કાર ચાલકની ધરપકડ સાથે તપાસ શરૂ કરી હતી.
આજ રોજ સવારે 8:45 ખાતે વર્દી આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં આ અકસ્માત થયેલો છે, જેમાં મરણ જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે, જે 65 વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે, પોતે સીએ છે અને 41 વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે.
હા સાહેબ, અકસ્માત કેવી રીતે થયો હતો?
ગાડી ચલાવનાર બાદ પોતે ગાડી ચલાવતા હતા અને જેને મૂળ માલિક છે ગાડીના એ બાજુમાં બેઠેલા હતા અને તે પોતે પોતાનું કંટ્રોલ ગુમાવતા, ગાડી સ્ટાર્ટ કરતી વખતે પોતાનું કંટ્રોલ ગુમાવતા તેઓ પોતે અકસ્માત કરેલ છે.
એ સીસીટીવીમાં બી ઘટના કેદ થઈ છે?
જી, સીસીટીવીમાં કાયદેસરની સીસીટીવીની જે ફૂટેજ લીધેલા છે, આગળની ઘટિત કાર્યવાહી કરવાની ચાલુ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.
કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ થયો?
બીએનએસની કલમ મુજબ 281/125A, 125(2), 106, MV એક્ટની 184, 177 મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, મૃતક મહિલા છે ત્યાં શું કરી હતી, કોણ હતી?
કે ત્યાં મૂળ મૃતક મહિલા ગંગાબેન પાટીલ હતા, ત્યાં પોતે બેઠા હતા. ત્યાં અચાનક ગાડીનો કંટ્રોલ ખોઈ, ગાડી ચાલકનો કંટ્રોલ ખોઈ જતા ગાડી એના પર એક્સિડન્ટ કરેલ છે.